ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા અપાઈ રહેલી જનકલ્યાણકારી સુવિધાઓ ગુજરાતના નાગરિકોને પણ આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટાભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ, પણ આમ છતાં ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે. ગુજરાતની મહિલાઓ પણ દિલ્હીની જેમ દર મહિને 2100 રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફતમાં આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે તાજેતરમાં જ દિલ્હીમાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઇલેક્શન લડી 2022માં અને 300 યુનિટ વીજળી જ્યારે મહિલાઓને આપવાની વાત થઈ, હોસ્પિટલની સુવિધાની વાત થઈ, ફ્રીમાં સરકારી શાળાઓ સુવિધાઓ સારી બને એના માટેની વાત થઈ, ત્યારે ભાજપે એને રેવડીના નામે પાર્ટીને, ગુજરાતની જનતાને ભ્રમિત કરી. પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે 2100 રૂપિયા, 21,000 રૂપિયા પ્રસૂતિ માટે મહિલાઓને આપવામાં આવશે, 500 રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે, સાથે જ 2500 રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે. ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને, ભાજપ સરકારને કે ગુજરાતમાં 30 વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને, ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે? એના માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.